સ્થાનિકોની ફરિયાદને લઈને સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા અચાનક ચોપાટી પર પહોંચી ગયા હતા અને ત્યાં થયેલા વિકાસના દાવા સામે ગંભીર આક્ષેપો કરતા કહ્યું કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. ધારાસભ્યએ મીડિયા સમક્ષ કહ્યું કે આ માત્ર વિકાસના નામે ખર્ચા નહીં, પરંતુ એક પ્રકારનું ભ્રષ્ટાચારનું ઓપરેશન લાગી રહ્યું છે. શહેરમાં મૂળભૂત પ્રશ્નો હલ કરવા પહેલા ફેઝ ટુ કેમ?
કરોડોના ખર્ચે બે હજાર એક અંદાજિત બે હજાર એકવીસ કે બાવીસમાં કરોડોના ખર્ચે ભારતીય જનતા પાર્ટી મોટી મોટી વાતો કરી ગઈ હતી અને કરોડોના ખર્ચા ચોપાટી બનાવવામાં આવેલી હતી. પણ આજે તમે ચોપાટીની હાલત જો તો તમામ લાઇટો બંધ છે, લાઇટોના પોલ છે એ તમે ભંગારરૂપ સાઈડમાં પડેલા જોવો છો. નાના બાળકોના રમકડા છે એ તો નાના બાળકોના રમકડા પણ તમે જોવો છો તમામ તૂટી ગયા છે અને એ પણ એક ભંગાર સમાન થઈ ગયા છે. એ સિવાય તમે જુઓ તો આજુબાજુ તમે જુઓ તો જે ગાર્ડન છે એ ગાર્ડન જેવી કોઈ પરિસ્થિતિ તમને એમ લાગે કે નાનકડું એવું જંગલ જેવું લાગે છે. હોકપાત તમે જુઓ તો હોકપાતમાં તો કદાચ કોઈ ચાલવા જાય તો પોતાનો પગ ભાંગીને જ આવી શકે. સામે તમે જોઈ શકો તો ત્યાં પશુઓ બેઠા છે, તમને એમ લાગે કે આ ચોપાટી મનુષ્ય માટે નહીં પણ ખૂટિયાને ફરવા માટે થઈને આ ચોપાટી બનાવવામાં આવી છે. લોકો અહીં હજારોની સંખ્યામાં આવે છે ત્યારે લોકો પોતાના જીવના જોખમે અંધારામાં બેઠા હોય છે. પશુઓ છે કોઈને લગાડી દે, કોઈ સુવિધા નથી. અને આ તમામ વસ્તુ છે લોકોના ટેક્સ, વેરાવળ શહેરના શહેરના લોકોના મારી વેરાવળ શહેરના લોકોના ટેક્સના પૈસા ના નગરપાલિકા ટેક્સના પૈસાથી આ બધું બનેલું છે. જે સરકારમાં ટેક્સ ભરે છે, નગરપાલિકામાં ટેક્સ ભરે છે. અને આ આ ખરેખર ચોપાટી બની હોય તો આની ઉપર તટસ્થ રીતે તપાસ કરવી જોઈએ અને તપાસ કરી અને તપાસ કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર પકડાય એમ છે. આ નહીં કરવામાં આવે તો મારા તરફથી રિજનલ કમિશનરશ્રીને પણ પત્ર લખવામાં આવશે અને જરૂર પડશે તો રાજ્યના મુખ્યમંત્રીને પણ પત્ર લખવામાં આવશે.
અરવિંદ સોડા, Divyang News, Girsomnath.